એ વરઘોડા શબ્દનો ઉપયોગ ક્યારે ગુજરાત પોલીસ કરતી નથી વરઘોડા શબ્દનો પ્રયોગીગેશનના પેપર થતી નથી અને વરઘોડા કરવાની પ્રથા એ જે વરઘોડા શબ્દનો ઉપયોગ છે એ મોટા ભાગે પ્રેસ અને મીડિયા થી આવેલી એક શબ્દ છે કોઈ પણ ગુનો બને એટલે એ ગુના માટે જે કે એવિડન્સ કલેક્ટ કરવાના હોય એ ખૂબ જરૂરી છે અને એવિડન્સ કલેક્ટ કરવા માટે અમુક પ્રક્રિયાઓ અપનાવવાની હોય છે અને એમાં રીકન્સ્ટ્રક્શન ઓફ સીન ઓફ ક્રાઈમ આઈ રિપીટ તમે લોકો મોટાભાગે લોકો એને વરઘોડા કહેતા હોય છે પણ ઇટ ઇઝ એક્ચ્યુલી એ રીકન્સ્ટ્રક્શન ઓફ સીન ઓફ ક્રાઇમ ટુ કલેક્ટ એવિડન્સ અને તપાસની સમગ્ર પ્રક્રિયામાં આ રીકન્સ્ટ્રક્શન ખૂબ મહત્વની બાબત છે પરંતુ જ્યારે પણ કોઈ પણ જગ્યાએ મારા ધ્યાન ઉપર અથવા વરિષ્ઠ પોલીસ અધિકારી ધ્યાન ઉપર આવ્યું છે કે રીકન્સ્ટ્રક્શન ઓફ સીન ઓફ ક્રાઇમના બહાના હેઠળ કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી કરવામાં આવી હોય તો એના વિરુદ્ધ પગલાં લેવા માટે પણ અમે તૈયારી છીએ પરંતુ ધીસ ઇઝ વન વર્ડ આ એક શબ્દ છે વરઘોડા કાઢવાનું એ વરઘોડા કાઢવાનો પ્રયોગ અમે લોકો ક્યારેય કરતા નથી અને વરઘોડા આપણે ક્યારેય કાઢતા નથી આપણે ફક્ત ઓફ સીન ઓફ ક્રાઇમ કરીએ છીએ જે એક લીગલ પ્રક્રિયા છે